સુરત ઉધના છત્રપતિ શિવાજી સ્પોર્ટ ગ્રાઉન્ડમાં રમતગમત સિવાય રાજકીય અને ધાર્મિક કાર્યક્રમ યોજાતા હોવાના આક્ષેપ સાથે સ્થાનિકોએ સવાલ ઉઠાવ્યા હતા. સુરત મહાનગરપાલિકા દ્વારા ઉધના વિસ્તારમાં છત્રપતિ શિવાજી સ્પોર્ટ ગ્રાઉન્ડ રમતગમત ક્ષેત્રે થતા કાર્યક્રમો કરવા માટે બનાવવામાં આવ્યો છે, પરંતુ અહીં દૂર દૂર સુધી ક્રિકેટ કે વોલીબોલ સહિતના કોઈપણ પ્રકારના કાર્યક્રમો થવાને બદલે રાજકીય અને ધાર્મિક કાર્યક્રમો થતા હોવાના આક્ષેપો સ્થાનિકોએ કર્યા છે. સ્થાનિક નેતાઓના ઇશારે છત્રપતિ શિવાજી સ્પોર્ટ ગ્રાઉન્ડમાં કોઈ રાજકીય કાર્યક્રમ થવા જઈ રહ્યો છે, જેને લઈને સુરત મનપા દ્વારા ગ્રાઉન્ડમાં વરસાદને કારણે કીચડ થઈ જતા મોડી રાતે માટીના ઢગલા પાથરવામાં આવી રહ્યા છે. તે સમયે સ્થાનિકોએ કહ્યું કે પાલિકા બેવડી નીતિ અપનાવી રહી છે. પાસની સોસાયટીમાં પાણી ભરાતા અનેક સમસ્યા વેઠવી પડી રહી છે, ત્યાં કોઈ પણ પ્રકારની કામગીરી કરવામાં આવતી નથી અને રાજકીય કાર્યક્રમ માટે ગ્રાઉન્ડમાં મોડી રાત્રે કામગીરી થતા અનેક સવાલો ઊભા થયા છે.
જી, આપણું નામ?
જી, મારું નામ ઉલ્લાસભાઈ માળી છે.
ઉલ્લાસભાઈ, કઈ રીતનું કાર્યક્રમ કાલે, આવતીકાલે છે અને હાલ કઈ રીતની પ્રક્રિયા એસએમસી દ્વારા હાથ ધરવામાં આવી છે?
કાલે કઈ પ્રોગ્રામ છે એ તો મને ખબર નથી પડી, પણ અહીંયા પૂછવામાં આવ્યું ત્યારે બધી અલ્લે ટલ્લે ગલ્લે જેવી વાત થઈ, પણ એટલું મને એક તારણ ખબર પડી, કાલે કોઈ રાજકીય પ્રોગ્રામ છે. ને આ જ એ ગ્રાઉન્ડ છે. હું જસ્ટ રોજ રાતના જમ્યા પછી નાઇટ વોકિંગ પર નીકળતો હતો ત્યારે આ ફોકસને બધું ચાલુ દેખાયું, એટલે મને કે શું છે, અંદર આવ્યું અને જોયું તો આ બધા માટીના ઢગલા. મારી સોસાયટીમાં રોડ પર પાણી ભરાય છે. આ એસએમસીને છેલ્લા 2 મહિનાથી હું કમ્પ્લેન કરું છું, ત્યાં એ લોકોને રોડ પર આ માટી પાથરવાનું, લોકો લપસી જાય છે, ત્યાં એ લોકોને ફુરસદ નથી. ને આ ક્રિકેટનું ગ્રાઉન્ડ છે, સ્પોર્ટ્સ સંકુલ છે, અહીંયા ગાડી આ લોકો ગ્રાઉટિંગ પાથરે છે.
શું સ્પોર્ટ ગ્રાઉન્ડમાં આ માટી નાખવું યોગ્ય છે?
એ તો ભાઈ, જે ક્રિકેટ રમતા હોય, સ્પોર્ટ એક્ટિવિટી કરતા હોય તેને ખબર પડે. અહીંયા ખાલી માટી જ રખાય, અહીંયા બીજી કોઈ પ્રવૃત્તિ નહીં થાય. પણ આ છત્રપતિ શિવાજી મહારાજ સ્પોર્ટ્સ સંકુલનો ઉપયોગ માત્ર ને માત્ર રાજકીય અને ધાર્મિક થઈ ગયો છે. અહીંયા કોઈ સ્પોર્ટ એક્ટિવિટી થતી નથી. ને મને તો એસએમસીના કામની તાજ્જુબ લાગે છે. કંઈ રાજકીય પ્રોગ્રામ હોય એટલે યુદ્ધના ધોરણે તરત રાતોરાત લાગી પડે. આ ઘાસ કપાવવા માટે ગયા વર્ષે મેં કમસે કમ 15 દિવસ સુધી 25થી 30 ઓનલાઈન કમ્પ્લેન કરી, ત્યારે આ લોકોએ ઘાસ કપાયું ને આજે રાતોરાત ઘાસ કપાય છે, તાંગાડી રાતપાળી થાય છે. મને એ નથી ખબર પડતી, આ એસએમસી પ્રજાના કામ માટે છે કે રાજકીય નેતાઓના કામ માટે?
હાલ જ 2 દિવસ પહેલા ચોમાસા દરમિયાન આ છત્રપતિ સ્પોર્ટ્સ સંકુલના ગેટ પાસે ખાડો પડ્યો હતો, ત્યાં નગરસેવકે બાઇટ આપી હતી કે ભાઈ, આવી રીતની એસએમસીની લાપરવાહીના કારણે ખાડો પડ્યો છે. તો ત્યાં પુરાણ 2 દિવસની અંદર થયું હોય તો તમને શું લાગી રહ્યું છે કે સ્પોર્ટ્સ સંકુલની અંદર યુવાઓ રમવા આવતા હોય છે અને ત્યાં માટી રાખવું કેટલા ધોરણે યોગ્ય છે?
એકચ્યુઅલી ખરેખર વસ્તુ કેમ તો અત્યારે સુરતના બધા રોડ પર હાઈકોર્ટનો પણ ચુકાદો આવ્યો છે કે દરેકે દોર દરેકે રસ્તા રીકાર્પેટ કરીને વ્યવસ્થિત કરવા. તો આ રસ્તાને રીકાર્પેટ કરવાનું કીધેલું હાઈકોર્ટે કે ગ્રાઉન્ડને રીકાર્પેટ કરવા કરવાનું? કદાચ મારે પાછો નવેસરથી ચુકાદો જોવો પડશે.
અહીંથી 50 મીટરના અંતરે દુનિયાભરના મોટો ખાડો પડ્યો ત્યારે આ વિસ્તારના સ્થાનિક કોર્પોરેટરે એવું કીધું કે એસએમસી કામ નથી કરતી, ને એસએમસી તો અહીંયા યુદ્ધના ધોરણે કામ કરે છે, એટલે કઈ વસ્તુ સારી એ સમજવી મારા માટે થોડી અઘરી છે.
એક યુવાઓના પ્રોત્સાહન તરીકે તમે પોતે જ ક્રિકેટ સાથે સંકળાયેલા છો અને ઘણા બધા ક્રિકેટ પ્રવૃત્તિઓ તમે પોતે કરો છો. આ ગ્રાઉન્ડ પર કેટલાક મહિલાઓ અને કેટલાક યુવાઓ તમારી માર્ગદર્શન હેઠળ અહીંયા ક્રિકેટ રમતા આવતા હોય છે, એ લોકોનો પ્રશ્ન શું છે?
રોજ સવારે જો તમે આવો, ચોમાસાની સિઝન જશે તો એવરેજ 150થી 200 યુવતીઓ, યુવાનો, પ્રૌઢો અહીંયા ગાડી કંઈ ને કંઈ ફિઝિકલ એક્ટિવિટી માટે આવે છે, પણ મોટે ભાગે અહીંયા ગાડી ક્રિકેટ રમાય છે. આજે પછાડી ત્યાં જીઈબીનો કમ્પાઉન્ડ છે, ત્યાં ગાડીની મેં લેખિતમાં ઓનલાઈન બધી કમ્પ્લેન કરી છે કે કમસે કમ અમને નેટિંગ કરી આપો, કે નાના બાળકોના બોલ જ્યારે ત્યાં જાય છે ત્યારે કૂદીને ત્યાં જાય છે, કોઈ દિવસ કોઈને જાન હોનારત થઈ, કોઈ નુકસાન થયું તેની જવાબદારી કોણ? એસએમસીની એ તકલીફ લેવી નથી ત્યાં નેટિંગ કરવાની કે ભાઈ બાળકોનો દડો ત્યાં નહીં જવો જોઈએ, ને ની કામના બધા કામો કરે. પાણીની સુવિધા અહીંયા ગાડી માંગીએ છીએ, પાણીની સુવિધા મળતી નથી, ટોયલેટની સુવિધા મળતી નથી. ત્યારે બી ઓનલાઈન મેં કમ્પ્લેનમાં લેખિતમાં અરજી કરેલી હતી કે ચેન્જિંગ રૂમ છે તેને બી આ લોકો કબજે કરીને કોઈ કોન્ટ્રાક્ટરો બેસેલા છે. તો મૂળ સાલું સમજણ નથી પડતી કે આ કઈ રીતનો કારભાર ચાલી રહ્યો છે અહીંયા.
આ જે માટી નાખવામાં આવે છે એ લોખંડની માટી કહેવાય છે, બરાબર? એના કારણે તમારા જે ક્રિકેટરો છે એ બી ઇન્જર્ડ થયા છે, એ બાબતમાં તમે શું કહેશો?
મારા ધ્યાન પ્રમાણે 4થી 5 છોકરાઓના લિગામેન્ટ તૂટ્યા છે. તેમાં એક તો ગવર્મેન્ટ સ્કૂલનો શિક્ષક હતો.
એનું મુખ્ય કારણ શું છે?
માટીના બદલે આયરા ગ્રાઉટિંગ કરેલું હોય, કપચી જે પડેલી હોય ત્યાં ગાડી માણસનો પગ ફરે ને એ થાય. એ લિગામેન્ટ તૂટ્યા એવા 4 બનાવો છેલ્લા 1 કે 1.5 વર્ષમાં બન્યા છે.
હાલ શાસન પ્રશાસન પાસેથી શું માંગ છે તમારી?
શાસન પ્રશાસન અમે માંગ કરવાનું બંધ કરી દીધું છે, કારણ કે શું છે, અંધેર નગરીને ગંડુ રાજા જેવો ઘાટ છે. આ લોકો કોઈ પ્રજાને ગાંઠતા જ નથી. અધિકારીઓ જેમ ફાવે તેમ કામ કરે છે. એટલે અમને તો એવું લાગે છે કે અમે કોઈ હવે કોણ જાણે કયા દેશમાં કેવી રીતે જીવીએ છીએ ખબર જ નથી પડતી અમને.
કટ.